KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેસી ફર્ગ્યુસન 275 DI મિત્રો ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર અશોકસિંહને વેચવાનું છે. સૌપ્રથમ મોડેલની વાત કરી દઉં તો 1999ના મોડેલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. આખું ટ્રેક્ટર મિત્રો ટોટલ જવાબદારી સાથે અને આખું ટ્રેક્ટર મિત્રો કમ્પ્લીટ છે, વીમો પાર્સિંગ પૂરું છે. બાકી આ ટ્રેક્ટરનું એવું માલિકનું કહેવાનું છે કે વીમો પાર્સિંગ આ ટ્રેક્ટરમાં હાલ પૂરું થઈ ગયેલું છે અને લેનારે કરાવવાનું રહેશે. બાકી આખું મિત્રો ટ્રેક્ટર કંપની કલર કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એકદમ સારું, બ્રેસ સારું, કોઈપણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે, તમામ પ્રકારની જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો એકદમ રિઝનેબલ કિંમત અને એકદમ સારા કન્ડિશનમાં ટ્રેક્ટર તમને મળી જશે. ટાયરની વાત કરી દઉં તો તમને 70% જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં, બેટરી એકદમ સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર જોવા મળશે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં ટ્રેક્ટરના માલિક અશોકસિંહનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર મિત્રો અમુક જ સમયની અંદર વેચાઈ જશે, એટલે વહેલા તે પહેલાંના ધોરણે તમે કોલ કરી લેજો. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એ પહેલાં કિંમતની વાત કરી દઉં તો 1,21,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. એકદમ રિઝનેબલ કિંમત છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને પ્રોપર મિત્રો રાજકોટમાં માધાપર ચોકડી પાસે આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર અશોકસિંહ નામ અને 815599વાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.